ગણપતિ બાપ્પા મોર્યા. આજે આપણે જવાનું હતું સાપુતારા, એટલે બાઇક લઈને જવા માટે નીકળી પડે આપણે સાપુતારા જવા માટે. આપણે હાઈવે ઉપર પહોંચી ગયા. આકાશમાં ત્યાં સૂર્યમામા, એટલે સૂર્યમામાનો તડકો ખૂબ જ પડ્યો હતો અને ગરમીને સહન કરતાં આપણે પહોંચી ગયા સાપુતારાના રસ્તા ઉપર. અને થોડો હળવો હળવો પવન આવતો હતો, ઠંડુ ઠંડુ વાતાવરણ હતું અને એ ઠંડા વાતાવરણમાં આપણે જવા માટે ડાંગ જિલ્લાની અંદર પહોંચી ગયા. ડાંગ જિલ્લામાં પ્રવેશતાની સાથે આપણે હરિમય વાતાવરણ જોવા મળ્યું અને આજે આપણે જવાનું સાપુતારા, એટલા માટે વઘઈનો બોટાનિકલ ગાર્ડન જોયો નહીં. ફરી ક્યારેક સમય મળશે તો ચોક્કસ પણ બોટાનિકલ ગાર્ડન જોઈશું. બંને સાઈડ જે છે પ્રકૃતિમય વાતાવરણ હતું, બાજુમાં નદી વહેતી હતી, નદીમાં ખડખડ પાણી વહેતું હતું અને નિહાળતા નિહાળતા અને અવાજને માણતા માણતા આપણે જવામાં જઈ રહ્યા છે સાપુતારા. બાજુમાં કેટલાક જગ્યાએ ડાંગરના ખેતરો હતા અને કેટલાક ટેકરાઓ હતા, સાગના ઝાડ હતા અને આ બધું સુંદરમય હરિયાળું લીલામછ વાતાવરણ જોતો અદ્ભુત નજારો હતો અને એ અદ્ભુત નજારાને માણતા માણતા આગળ આગળ આપણે વધી રહ્યા. અને પ્રકૃતિ દરેક વખતે પ્રકૃતિ પોતાનું સ્વરૂપ બદલી રહી હતી અને તેટલાક રીતે આપણા મનોમાં પણ કેટલાક દરેક વખતે ડગલે ને પગલે વિચારો પણ જે છે ભિન્નતા આવી રહી હતી. આગળ આપણે જોયું તો નાનું સરખું બજાર હતું, પણ નાનું બજારમાં આપણે બાઇકને લઈને ધીરે ધીરે આગળ ને આગળ જે છે વધી રહ્યા હતા. કેટલાક રસ્તાઓ સારા હતા, કેટલાક રસ્તા સારા નહોતા અને કેટલાક તો ખૂબ જ વળાંકવાળા હતા. કેટલાક સાધનો જે છે ફૂલ સ્પીડમાં ચલાવતા હતા, કેટલાક વાહનો જે છે મધ્યમ સ્પીડમાં હતા, કેટલાક ઢળાવવાળા પણ રસ્તા હતા. તો ઢળાવ વખતે જે છે આપણી બાઇક ધીરે ધીરે કરીને ચાલતી હતી અને કેટલાક ટ્રકો જેમ કે ભારી વાહન હતા એ તો ટ્રક ફાઇનલી આપણે લાંબુ અંતર કાપી અને વરસાદમાં ભીનાતા ભીનાતા આપણે પહોંચી ગયા સાપુતારાની હિલ સ્ટેશન ઉપર. વરસાદ પડી ગયો હતો એટલે ચારે તરફ ઠંડુમય વાતાવરણ હતું અને આપણે સૌપ્રથમ પહોંચી ગયા ગાર્ડનની અંદર. ચારે તરફ ગાર્ડન તરફ જોયું તો લીલુંછમ વાતાવરણ હતું અને એ લીલુંછમ વાતાવરણ નિહાળતા નિહાળતા આપણે પહોંચી ગયા બાજુના તળાવ ઉપર. અને તળાવ ઉપર જોયું તો ચાલો બધા ફોટા પડાવે છે, તો આપણે પણ મારા મિત્રને કીધું કે તળાવ ઉપર આપણે થોડા ફોટા અને વીડિયો ક્લિક કરીએ. અને આ જોઈ શકો તમે જે છે ફોટા અને વીડિયો ક્લિક કરવા માટે અમે જે છે રેડી થઈ ગયા અને થોડા ફોટા અને વીડિયો ફોટા પડાવ્યા અને થોડી વાર શાંતિથી બેઠા અને ત્યારબાદ જે છે અમે આગળ વધ્યા. ફોટા ક્લિક કર્યા બાદ આપણે જઈ રહ્યા છે સાપુતારાના ટેબલ પોઈન્ટ ઉપર. રસ્તો ખૂબ જ ચઢાણવાળો હતો, વરસાદવાળો માહોલ હતો, રસ્તો ચીકણો હતો, તેમ છતાં હિંમત રાખીને આપણે પહોંચી ગયા ટેબલ પોઈન્ટ ઉપર. આજે હતો રવિવારનો દિવસ, એટલે માણસો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં હતા. તેમાં આપણે પણ જોડાઈ ગયા. આ તમે સુંદર મજાનો નજારો જોઈ શકો ઉપરથી, ટેબલ પોઈન્ટ ઉપરથી અમે પણ નિહાળ્યો અને અમારી સાથે તમે પણ નિહાળ્યો. એકદમ પ્રકૃતિમય વાતાવરણ જોવાની મજા આવી હશે. અમે તો ત્યાં જે છે ખૂબ જ મસ્તી કરી, આનંદ કર્યો. આ તમે ઉપરથી જોઈ શકો નજારો. અને ફરીથી આપણે જે છે પહોંચીએ છીએ સાપુતારાનો ટેબલ પોઈન્ટ જોયા લીધા બાદ આપણે હવે જવાનું છે સાપુતારાનો સનરાઈઝ પોઈન્ટ ઉપર. એટલે આપણે નીચે ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે. તમે જોઈ શકો આજુબાજુનો ખૂબ જ મજાનો સુંદરમય વાતાવરણ. એ વાતાવરણ નિહાળતા નિહાળતા આપણે પણ જે છે જઈ રહ્યા હતા બીજા સનરાઈઝ પોઈન્ટ ઉપર. અમે નીચે જઈ રહ્યા હતા, કેટલાક વાહનો ઉપર આવી રહ્યા હતા. આપણે આગળના આગળ જે છે વધતા ને વધતા ગયા અને હવે આપણે જે છે જઈ રહ્યા છે ગયા પહોંચી ગયા સાપુતારાના સનરાઈઝ પોઈન્ટ ઉપર. તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો મારી YouTube channel Ankit Patel like, share અને સબસ્ક્રાઈબ કરજો.